નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat News માં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનો. આજ રોજ વોર્ડ નંબર 6 વિજયનગર ખાતે ટીમ સહાય ટ્રસ્ટ જયેશ મિસ્ત્રી દ્વારા 50 વર્ષની ઉંમરના મોટા એવા 60 જેટલા ગંગા સ્વરૂપ બહેનોને ખાદ્ય સામગ્રીની કીટ સહાય કરવામાં આવી, જેમાં એક કીટમાં 16 કિલો ખાદ્ય સામગ્રી આપવામાં આવી. સેવાકીય કાર્યમાં એમજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટર શ્રી તેજસભાઈ પરમાર, વિસ્તારના કાઉન્સિલર શ્રી હીરાભાઈ કંજવાની, બક્ષીપંચ મોરચો વડોદરા મહાનગરના પ્રમુખ શ્રી ભરતભાઈ સ્વામી સાથે ટીમ સહાયના પ્રમુખ શ્રી જયેશભાઈ મિસ્ત્રી, અનિલભાઈ કોડવાની, પ્રદીપભાઈ લેખરજાની, વિસ્તારના આગેવાન શ્રી ચિમનભાઈ રાવલ સાથે કેજે ગ્રુપના સભ્યો સેવાકીય કાર્ય ઉપસ્થિત રહ્યા. ખાદ્ય સામગ્રીનો સહાય મેળવી ગંગા સ્વરૂપ બહેનોએ જયેશભાઈ મિસ્ત્રીનો વિશેષ આભાર માન્યો હતો. બ્યુરો રિપોર્ટ રફીકભાઈ શેઠ.
આપણી પરંપરા અનુસાર આપણે આપણા ઉપસ્થિત મહેમાનોનું શાલ અને સ્નેહ અર્પણ કરીને સ્વાગત કરીશું. તો સૌપ્રથમ આપણા વિસ્તારના ખૂબ જ સક્રિય કાઉન્સિલર શ્રી હીરાભાઈ કંજવાણીને.
રોજ વોર્ડ નંબર 6માં ટીમ સહાય દ્વારા ગંગા સ્વરૂપ બહેનો, જેને પૂર પછી બહુ જ તકલીફ પડેલી છે, એવા લોકોનો સર્વે કરીને ટીમ સહાય, હા.
તમે આગળ આવો, એમની પાછળ આમ ઊભા.
જી સર, આજે કીટ વિતરણ કર્યું છે, શું કહેશો?
આજ રોજ ટીમ સહાય ટ્રસ્ટ વડોદરા દ્વારા જયેશભાઈ મિસ્ત્રી અને તેમની સમગ્ર ટીમ દ્વારા અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. એમાં મને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આમ તો છેલ્લા એક વર્ષથી જ્યારથી હું વડોદરામાં અહીંયા એમડી એમજીવીસીએલ તરીકે ફરજ બજાવું છું ત્યારે મારો સંપર્ક જયેશભાઈ સાથે થયો હતો અને આવી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ તેઓ કરી રહ્યા છે અને જ્યારે પણ આવું કોઈ સેવાકીય પ્રવૃત્તિ એ લોકો હાથ ધરતા હોય ત્યારે મને ખાસ આમંત્રણ આપે છે અને મારે પણ જ્યારે શિડ્યુલમાં ટાઈમ હોય તો હું ચોક્કસ આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિમાં એમનો ઉત્સાહ વધે તે માટે આ જનરલી આવતો હોઉં છું અને ખૂબ જ સારું કામ એ લોકો કરી રહ્યા છે અને ભવિષ્યમાં પણ આ પ્રકારનું કામ ચાલુ રાખે તેવી મારી અંતરથી લાગણી છે અને ફરીથી હું સમગ્ર ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અને આ પ્રકારના કાર્યો થકી બહુ નાની વસ્તુ ભલે આપતા હોય, પણ એનાથી જે પરિવારમાં જે આ વસ્તુ જાય છે એને તો ખૂબ મોટો ફરક પડતો હોય છે. એટલે હું ફરીથી ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું અને આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ આગળ પણ ચાલુ રહે તેવી હું શુભેચ્છા આપું છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।